મારે મનડા મેચિંગ, કપડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારે મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. આ ગીત અત્યારે સોશિયલ મીડિયામાં બહુ જ ધૂમ મચાવી રહ્યું છે. તમે પણ સાંભળ્યું હશે. ખાસ કરીને ઇન્સ્ટાગ્રામમાં દર ત્રીજી રીલે આ રીલ તમને જોવા મળતી હશે. આ ગીતને જેમણે કંઠ આપ્યો છે એ કૌશિકભાઈ આજે આપણી સાથે ઉપસ્થિત છે. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. આપણી સાથે આજે ઉપસ્થિત છે કૌશિકભાઈ ભરવાડ.
મારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
વાહ વાહ વાહ, ખૂબ સરસ. કૌશિકભાઈ welcome, સ્વાગત છે તમારું Zee ચોવીસ કલાકમાં. આજે આપણે ઘણી બધી વાતો કરવાના છીએ અને કૌશિકભાઈની સાથે આજે ગીતના શબ્દો છે એ શબ્દો વિશે પણ વાત કરીશું. કૌશિકભાઈ, અત્યારે આ જે ગીત છે બહુ જ ધૂમ મચાવી રહ્યું છે. જ્યારે આ ગીત રિલીઝ થયું ત્યારે એવી અપેક્ષા હતી કે આ ગીત આટલું ચાલશે?
ના, જ્યારે રિલીઝ થયું ત્યારે અલબેલો નામથી આ ટાઇટલ રિલીઝ થયેલું.
ઓકે.
ટાઇટલનું નામ અલબેલો હતું અને અમે ખાલી એની અંદર એટલું વિચાર્યું હતું કે જન્માષ્ટમી માટે સ્પેશિયલ સોંગ બનાવ્યું હતું. આના જન્માષ્ટમી પતી જાય પછી આગળ નવરાત્રિ આવે છે, તો અમે એવું વિચાર્યું કે જન્માષ્ટમી પછી નવરાત્રિમાં પણ ચાલે, તો બે લાઈન એક્સ્ટ્રા અંદર ઉમેરી હતી, મારે કપડાં મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ.
હમ હમ
બાકી સોંગનું નામ હતું અલબેલો.
હમ
અને જ્યારે એ રાઇટરે લખ્યું ત્યારે પણ હું કહેતો હતો કે આ આટલું સરસ ગીત છે કૃષ્ણ ભગવાનનું, તો એની અંદર આવી આપણે લાઈન નથી નાખવી, નેક્સ્ટ ટાઈમ બીજું કોઈ સોંગ એવું કરશું. તો એમને એવું કીધું કે ના ના, જન્માષ્ટમી તો હમણાં પૂરી થઈ જશે છવ્વીસે, પછી આપણે નવરાત્રિ માટે આ લાઈન લોકોને ગમશે અને તમે ગાઓ કે મજા આવશે.
હમ
પછી મેં ગાઈ તો જેટલું જેના આગળના શબ્દ છે એક વજનવાળા છે, ભારદાર શબ્દ છે, એ લોકોને ઓછા પસંદ આવ્યા અને આ વધારે વાયરલ થઈ ગયું.
હમ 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 બિલકુલ. આ જે ગીત છે એના શબ્દો કોણે લખ્યા છે?
ગીતના શબ્દ અનિલભાઈ મીર અને રાહુલભાઈ દાફડા, એ બંને જણાએ ભેગા મળીને લખ્યા છે.
તમે એવું કહ્યું કે આ ગીત તમે ખાસ જન્માષ્ટમી માટે લખેલું હતું અને નવરાત્રી માટે અલગ લખવાના હતા, તો શું લાગે છે તમને કે આ ગીત જન્માષ્ટમી કરતાં નવરાત્રીમાં વધારે ધૂમ મચાવશે?
હા, જન્માષ્ટમી માટે. હા, આ સો ટકા. અત્યારે તો હવે જન્માષ્ટમી તો હાવ નજીક આવી ગઈ, પણ અત્યારે જે પ્રમાણે એની રીલ્સો બની રહી છે, યુટ્યુબની અંદર જે પ્રમાણે એના વ્યૂ આવી રહ્યા, જે પ્રમાણે સોંગે પિકઅપ પકડી છે, એ પ્રમાણે નવરાત્રિમાં સો ટકા ચાલશે આ સોંગ, ધૂમ મચાવશે.
હમ કેટલા વ્યૂઝ થઈ ગયા?
એના ટોટલ કપડાં મેચિંગને અલબેલો બંનેના થઈને તો દસ મિલિયન વ્યૂ થયા છે અને રીલ્સ એની સાડા પાંચ લાખ રીલ્સો બની છે.
ઓહો, બહુ સરસ. સાડા પાંચ લાખ રીલ્સો બની છે,
હા, અને રોજ પર ડે વીસ પચીસ હજાર રીલ આજ બી બને છે અને સોંગને રિલીઝ થઈ હજી વીસ દિવસ જ થયા છે.
એટલે વીસ દિવસની અંદર સાડા પાંચ લાખ રીલ બની ગઈ.
હા, અને વીસ દિવસની અંદર સાડા આઠ મિલિયન રીલ વ્યૂ પણ આવ્યા યુટ્યુબની અંદર.
નવરાત્રી માટે બીજા કયા ગીતો છે પાઇપલાઇનમાં?
ઘણા બધા આના કરતાં બી જોરદાર સોંગ અમે કરીને મૂક્યું છે, પણ કેવું છે કે પબ્લિકને ગમી ગયું એ ગમી ગયું. આના કરતાં સારું આવે તો કદાચ પકડી લે તો આના કરતાં સારું ચાલે, પણ એક સોંગ અમે બહુ મસ્ત શૂટિંગ કરીને મૂકી દીધું છે અને જેવી જન્માષ્ટમી પતશે એટલે તરત એને લોન્ચ કરશું, એ પણ ગમશે પબ્લિક.
હમ થોડી કંઈક એની ઝલક કહી શકો?
ના, એ અત્યારે હું નહીં કહી શકું.
થોડા બે શબ્દો.
નહીં નહીં નહીં, અત્યારે નહીં.
કંઈ વાંધો નહીં. તો આ જે મંદડા મેચિંગ સોંગ છે અત્યારે તો બહુ ચાલી રહ્યું છે. તમે સામાન્ય રીતે જ્યારે કોઈ પણ ગીત પસંદ કરો છો તો કઈ રીતે પસંદ કરતા હોવ છો? શબ્દોના આધારે કે પછી કઈ રીતે પસંદગી થાય?
એમાં સોંગ જે મેન ટેગ લાઈન હોય એના ઉપર અમે લોકો વધારે ધ્યાન આપતા હોઈએ છીએ, કેમ કે અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે.
હમ હમ
પાંચ મિનિટનું સોંગ કોઈ સાંભળતું નથી.
બિલકુલ.
પંદર સેકન્ડની રીલ્સ અથવા ત્રીસ સેકન્ડની રીલ્સ સ્ટેટસ છે વોટ્સએપ કે સ્નેપમાં ને એની અંદર ચાલે એ ટાઈપના અમુક ટેગ લાઈનો જે હોય એ અમે વધારે પસંદ કરતા હોઈએ અને ટેગ લાઈન ઉપર જ સોંગ ચાલતું હોય છે.
હમ
બાકી પબ્લિક જોડે અત્યારે એટલો ટાઈમ બી નથી ને કે આખું સોંગ સાંભળે.
બિલકુલ. તો જ્યારે આ સોંગ ગાયું ત્યારે તમને શું લાગ્યું કે આમાંથી કઈ લાઈનો છે કે જે લાઈનો મતલબ પબ્લિક પસંદ કરશે? તમને એવું હતું કે આ જે મેચિંગવાળી લાઈનો છે એ ચાલી જશે?
જ્યારે ના, મેચિંગવાળા ઉપર તો મને જરાય વિશ્વાસ નહોતો, કેમ કે હું મેન જે ટેગ લાઈન છે એ હું તમને સંભળાવું.
હા.
એ કૃષ્ણ ભગવાન જ્યારે જન્મ થાય છે અને વાસુદેવ ટોપલામાં લઈને જાય છે, એક એક તાકાતવાળા શબ્દને મને ગાવામાં બી દિલથી ગમતા હતા અને મેં ગાયું ત્યારે બી આમ અદ્ભુત એક અલગ મોજ હતી.
હમ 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 હમ
એમાં એવું હતું કે કાળી કોટડી કાળી કામડી મારા કાળિયાને કાળી જેલ ગમે, એ તો ટોપલામાં લઈ હાલે વાસુકી, હો હો હો, ટોપલામાં લઈને હાલે વાસુ માઈ ત્રિભુવનનો નાથ રમે, ધન ઘડી ધન ભાગ જાદવ કુળના આંગણે મારો નાથ રમે. એટલે અમને સૌથી વધારે વિશ્વાસ એવો હતો કે જન્માષ્ટમી આવે છે તો આ ખરેખર ધૂમ મચાવે, અને એ પણ ચાલે છે, પણ જેટલું પિકઅપ જે કપડાં મેચિંગ એ પકડી છે એટલી આની નથી.
એટલે જે લાઈનો પર અપેક્ષા નથી એ લાઈન વધારે ચાલી ગઈ.
હા, વધારે ચાલે. એટલે અનિલ
એટલે તમને એવું લાગે છે કે અત્યારનો જે ટ્રેન્ડ છે, અત્યારનો જે ટાઈમ ચાલી રહ્યો છે, એમાં લોકોને સાદા શબ્દો વધારે પસંદ આવી રહ્યા છે?
હમ અત્યારના ટ્રેન્ડ પ્રમાણે પબ્લિકને શું પસંદ આવે ને એ તો આપણે પહેલાં નક્કી કરી જ નથી શકતા, કેમ કે જ્યારે અનિલભાઈએ આ લાઈન લખીને કપડાં મેચિંગ મનડા મેચિંગ દલાલ, તો મેં ના પાડી.
હા,
મેં કીધું આટલા સરસ.
કેમ કે આ જે લાઈનો છે ને એકદમ એમ ગામઠી શબ્દો છે, પણ છતાં પણ એ આટલી ચાલી રહી છે, એટલે કે લોકોને આવા શબ્દો પણ પસંદ આવી રહ્યા છે જે એકદમ ગામઠી ભાષામાં ઘડી હોય જે લાઈનો.
હા હા હમ સો ટકા સો ટકા. હા, એ એક અચાનક લખાઈ ગયેલી વસ્તુ છે અને અત્યારે લોકોના દિલના ટચ કરી ગઈ છે એમ.
બિલકુલથી. હવે આ વખતે મને તો એવું લાગી રહ્યું છે પર્સનલી કે નવરાત્રિમાં કોઈ પણ પાર્ટી પ્લોટ હોય કે પછી ગામડાઓમાં પણ આ ગીત પર વધારે ગરબા રમાવાના છે.
હા, સો ટકા.
તમારા શું પ્લાનિંગ છે નવરાત્રિના?
નવરાત્રિમાં અમે ઘણું બધું કલેક્શન તૈયાર કર્યું છે, નવું જૂનું બધું ભેગું કરી. અને મારે તો નવરાત્રિથી પહેલાં નોરતાથી માંડીને કે દેવ દિવાળી સુધીના ટોટલ પ્રોગ્રામો બુક છે.
ઓકે, આજે ગીત રિલીઝ થયું પછી આટલું વાયરલ થઈ ગયું, ત્યાર પછી લોકોના તરફથી કેવો પ્રતિભાવ મળ્યો?
બહુ જબરજસ્ત પ્રતિભાવ મળ્યો અને ઘણા બધા મિત્રો દોસ્તારોના, અમારી ઇન્ડસ્ટ્રીના પણ ઘણા બધાના સારા સારા પ્રોડ્યુસરના ફોન આવ્યા, મ્યુઝિક ડિરેક્ટર, રાઇટરોના, કે યાર અદ્ભુત ગીત છે એમ, અને પબ્લિકે ખૂબ વધાવ્યું. એટલે બહુ અંદરથી આમ મારા આટલા બધા ગીતો, પહેલું ગીત ચાલ્યું એવું નથી, આની પહેલાં વાવાઝોડું, દોસ્ત મારો જીગરજાન, ભાઈબંધી ભૂલાયના, ડીજે દ્વારકાવાળો, ફાઇવ સ્ટાર કાનુડો, દેવ હોય તો દહકો આવે, અમારી ચર્ચા, કેમેરામાં ફોકસ કરો, ઘણા બધા ગીતો આવેલા છે.
હમ હમ
પણ જે આની અંદર જે મને પ્રેમ મળ્યો અને જે એક કહેવાય ને કે દસ પંદર દિવસની અંદર જેટલું વાયરલ થયું એવું કોઈ સોંગ નથી એમ.
ઓકે, તો તમારા આજ સુધીમાં જે તમે ગીતો ગાયા છે એમાં તમને કયું ગીત સૌથી વધારે પસંદ છે?
હમ ઘણા બધા ગીતો અને પબ્લિકને.
ના, પણ એમ તો પણ દરેક વ્યક્તિને એક પર્સનલી એક એવી ચોઇસ હોય કે ભલે કોઈ સોંગ બહુ જ ચાલી ગયું હોય છતાં પણ જેવી રીતે તમે કહ્યું કે તમને અપેક્ષા નથી કે આ લાઈન ચાલશે, છતાં પણ એ બહુ જ ધૂમ મચાવી રહી છે.
હમ
તો કેટલીક વાર એવું થાય કે આપણને અપેક્ષા ન હોય, કેટલાક ગીતો ન પણ ચાલ્યા હોય પણ છતાં પણ આપણને પસંદ હોય કે આપણા દિલની એકદમ નજીક હોય, તો એવી રીતે તમને કયું એક ગીત એવું કે જે બહુ જ પસંદ છે?
હમ મેં બે હજાર ત્રેવીસમાં બારમા મહિનાના મતલબ એન્ડમાં ગાયેલું એક ગીત, એની એ ટાઈમે રીલ્સો બે બે લાખ સવા લાખ બે લાખ બનેલી, સવા બે લાખ.
હમ હમ
એ ગીત મેં જાતે જ લખ્યું હતું અને મને ખૂબ દિલથી એ શબ્દ ગમતા હતા. હો ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો, આંખોના પાપણના પલકારા મારા આખું જન્મો જન્મ હું તો તમને રે માંગો, મારા જીવનનો તુજ સે સહારો, તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો. આ શબ્દ એટલા માટે પબ્લિકને ગમે અને હંમેશા માટે ગમશે, કેમ કે આને કોઈ કપલ હોય એને પણ લાગુ પડે, મા બાપ, ભાઈ બેન, એક્સ વાય ઝેડ, ભાઈબંધી, દોસ્તી, બધાને લાગુ પડે એમ એવું ગીત હતું આ.
હમ હમ હમણાં જે તમારું ગીત છે આ મનડા મેચિંગ દલડા મેચિંગ એ ચાલ્યું પછી કોઈ તમારી સાથે મનડા મેચિંગ કરવા આવ્યું?
નહીં, મારા એ એક જ વખત કપડાં મનડા દલડા મેચિંગ થઈ ગયા છે. હવે ક્યાંય
પણ તો એ લોકોને તો એવું હોય ને એમ.
લોકોને હોય, પણ હવે અમારે અમારા સમાજની રીતિ રિવાજ પ્રમાણે મારા તો બે હજાર સાતમાં લગ્ન થઈ ગયા, મારે બે છોકરા છે, બાર તેર વર્ષનો છોકરો છે અને નવ દસ વર્ષની છોકરી.
હમ તો પણ એમ એવા મેસેજો તો આવતા હશે.
નહીં નહીં, એમાં ધ્યાન જ નહીં આપવાનું ને.
કેમ કે સોશિયલ મીડિયામાં લગભગ તમારા થ્રી હંડ્રેડ કે ઉપર ફોલોવર્સ છે, તો એમાં મેસેજો તો આવતા જ હોય.
હા, મેસેજ આવતા હોય, પણ મારે કેવું કે શૂટિંગો, પ્રોગ્રામો, લાઈવ ડીજે ને બધું ચાલતું હોય, રેકોર્ડિંગ હોય, એટલે એટલો બધો ટાઈમ મળતો નહીં. આપણે રીલ્સ બીલ્સ મૂકી દઈએ જ્યારે ટાઈમ મળે તો. અને મારા બે એકાઉન્ટ છે, એ મારા મામાનો છોકરો સંભાળે છે.
હમ ઓકે, એટલે તમે જાતે સંભાળતા પણ નથી.
ના, એ મારી જોડે જ હોય છે ચોવીસ કલાક, એ સંભાળે.
ઓકે, એટલે તમે મેસેજ કરો તો જોજો, એમના ભાઈ જ જોશે.
<laughs>
કંઈ વાંધો નહીં. હવે રક્ષાબંધન આવી રહી છે ઓગણીસ તારીખે, તો હું એવું ઈચ્છું છું કે તમે રક્ષાબંધન સંલગ્ન પણ એક ગીત સંભળાવો દર્શકોને.
સો ટકા. એક જૂનું લોકગીત છે, બેનડી બાંધે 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 એ વીરાને રાખડી, એ વીરા જુગ જુગ જીવજો મારા વીર રે, વીર તને કમા કમારે. આના સિવાય મારું એક ગીત જસવંતભાઈ ગાંગાણી, જેમને મૈયરમાં મનડું નથી લાગતું, પા પાલવડે બાંધી પ્રીત, ઘણા બધા પિક્ચરો ગુજરાતને આપે છે, એમણે એક ગીત લખેલું, જનકાર મ્યુઝિક ચેનલમાંથી લોન્ચ થયું હતું, એ ખૂબ મને ગમે છે.
હમ હમ
ત્યારે હો પાપા પગલી નાની ઢીંગલી, દાદાના દિલની દુલારી રે, કાલી ગેલી બોલી વાલી, ઘરમાં હું ને પ્યારી રે, આંસુ ભીજાયો પાલવડો ને, કાપે પિતાનું કાળજડું ને, પાંખો આવતા થયું પરાયું પાપાના ઘરનું પારેવડું.
વાહ વાહ, ખૂબ સરસ. કેટલા વર્ષોથી તમે સંકળાયેલા છો આ ક્ષેત્ર સાથે?
હું આ લાઈનની અંદર મને મતલબ ગાવાનો ને એવો શોખ વધારે પડતો જાગ્યો હોય તો બે હજાર સાતથી.
ઓકે.
હું મતલબ એ ટાઈમે પ્રોગ્રામ કે એવું નહોતો કરતો, પણ કેવું કે આમ ગાતો હતો એમ.
હમ કેવી રીતે આ ક્ષેત્રમાં આવ્યા તમે? એટલે મતલબ શોખથી આવ્યા કે પછી કઈ રીતે આ ક્ષેત્ર અપનાવ્યું?
પહેલાં તો ગાવાનો શોખ જ હતો. હવે અમારા ભરવાડ સમાજની અંદર હુડો અને રાસના આ બધું વધારે, કોઈ લગ્ન પ્રસંગ હોય કે કોઈ ધાર્મિક પ્રોગ્રામ હોય તો આવું બધું હોય, એટલે પહેલાં રમવાનો ગાવાનો ખૂબ શોખ હતો.
હમ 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 હમ
એટલે પછી કેવું છે કે એક અંદરથી આમ એવું જાગ્યું કે આપણે આપણો પણ અવાજ સારો છે અને સારું ગાઈ શકીએ છીએ, અને એમાંય ક્યાંક નાનો મોટો મોકો મળે તો બધા ભાઈબંધ દોસ્તાર કે યાર અવાજ સારો છે.
એમ બાળપણમાં તો એવું હોય ને કે સારું ગાતા હોય તો કોઈ આવ્યું હોય તો ઘરના કે કે ગાય સંભળાવે, એવું એવું થતું?
હા હા હા, એવું. એટલે એ ટાઈમે બધા ભાઈબંધ દોસ્તાર કહે કે સારું ગાશે, એટલે ધીમે ધીમે મને નાના મોટા મોકા મળતા રહે અને હું ધીમે ધીમે આગળ વધતો રહ્યો.
હમ એટલે તમે એના માટે કોઈ તાલીમ લીધી એવું કંઈ?
નહીં નહીં, મેં આ લાઈનની અંદર કોઈ તાલીમ નહીં, કોઈ રિયાઝ નહીં, કોઈ વસ્તુ નહીં. અત્યાર હવે રિયાઝ કરવાનો ટાઈમ જ નહીં મળતો ને, કેમ કે પ્રોગ્રામો જેટલા હોય રોજ.
પણ હવે તો રિયાઝ કરતા હશો ને? એટલે ગાતા ગાતા જ પ્રેક્ટિસ થઈ જાય છે.
હા, થઈ જાય રોજ. હવે લગ્ન સિઝન ચા પહેલાં કેવું હતું કે લગ્નમાં એમાં ઓછા પ્રોગ્રામ થાય, નવરાત્રિ હોય, દિવાળી હોય, તો એ ટાઈમે ગરબા થતા. હવે ગુજરાતની અંદર એટલા બધા શો થાય છે, દરેક કલાકારને પોતપોતાની રીતે બધાને પ્રોગ્રામ પણ મળે છે.
હમ
લગ્નની અંદર ફરજિયાત સિંગરો બોલાવતા થઈ જાય, લાઈવ ડીજે હોય, પછી કોઈ ધાર્મિક પ્રસંગ હોય, એટલે પ્રોગ્રામો જ એટલા થઈ ગયા એમ.
હમ ઓકે, ચલો હવે ધારો કે આ સોંગ, અત્યારે આપણે આ સોંગની જ વાત કરીએ જે અત્યારે તમારું લેટેસ્ટ છે, તો જ્યારે તમે સોંગ કોઈ પણ ગાઓ છો તો જ્યારે જેણે શબ્દો આપ્યા છે કે જે પ્રોડ્યુસર છે કે એ તમારી સાથે સંપર્ક કરે છે, અને આ ગીતનો ટોન કેવી રીતે નક્કી થાય કે આપણે એને આ આ રીતે ગાઈશું કે પછી આને આ પીચ પર ગાઈશું, આ ટોનમાં ગાઈશું?
હમ હમ એમાં ટોનમાં કેવું છે કે એને કમ્પોઝ કહેવાય.
હા, એ જ.
કમ્પોઝ તો અમે જ્યારે અમે ધારો કે રાઇટર ગીત લખીને લાયા હોય, એને કમ્પોઝ કરેલું હોય કે ભાઈ આ રાગ ઉપર મારા આ શબ્દો છે.
હમ હમ
ઘણી વખત એવું થતું હોય કે એની મુખડાની લાઈન અલગ જતી હોય, બરોબર, ક્રોસ લાઈન અલગ જતી હોય, અંતરા અલગ જતા હોય, એટલે મેજર, માઇનર, સારંગ, શિવરંજની અલગ અલગ રાગના બધા ગીતો હોતા હોય છે.
હા. હમ હમ હમ
એટલે પછી સ્ટુડિયોની અંદર જઈએ એટલે જે મ્યુઝિક ડિરેક્ટર હોય એટલે એ પણ સજેસ્ટ કરતા હોય કે ભાઈ આ આવી રીતે નહીં, હું તમને થોડું નવું કમ્પોઝ કરીને આપું, આવી રીતે ગાઓ.
હમ
રહી વાત કપડાં મેચિંગની, તો એમાં કેવું હતું કે બે ત્રણ રાગ ભેગા કરેલા છે.
હમ
એક જૂનું લોકગીત કીર્તિદાનભાઈ ગઢવીનું હતું, નવ લાખાયેલો બળી આળિયું ભેળિયું માં, આ આ ગીત હતું એની ઉપર, અને થોડા એમાંથી અમે થોડું ઓગણીસ વીસ કર્યું અને પબ્લિકને ખૂબ ગમ્યું.
હા, આ થોડું લાગે છે એ હા.
એટલે અમુક વસ્તુ કેવી હોય છે કે કમ્પોઝ એવું હોય, શબ્દ એવા પબ્લિકને જલ્દી મગજમાં ઉતરી જાય તો એ જલ્દી લોકોના મગજમાં ઉતરતી હોય છે વસ્તુ.
હમ ક્યારેક એવું થાય કે તમે રેકોર્ડિંગ માટે ગયા હોય અને ધારો કે પ્રોડ્યુસર છે કે કમ્પોઝર છે, એ લોકોએ આવી રીતે ડિસાઇડ કર્યું છે કે આવી રીતે ગાવાનું છે, જે તમે જે રીતે કીધું મ્યુઝિક ડાયરેક્ટર છે એ પોતાની રીતે સજેશન આપતા હોય, ક્યારેક એવું થાય કે સિંગરને એવું લાગે કે ના ના આવી રીતે ગાઈશ તો વધારે થોડું બેટર લાગશે કે આવી રીતે ગાઉં તો થોડું વધારે બેટર લાગશે?
હમ હા હા, એવું થાય. ઘણી વખત પ્રોડ્યુસરની માંગ હોય કે આ તમે જે ગાયું એ બરોબર મને મજા નથી આવતી, આવું ગાઓ. પછી અમે કહેતા હોય કે યાર ના, હું રાત દિવસ પ્રોગ્રામ કરું છું એટલે લાઈવની અંદર કઈ રીતે ગવાય એ મને ખબર હોય ને પબ્લિકને શું ગમશે એ મને ખબર હોય. એટલે પછી પ્રોડ્યુસરને કહેતા હોય કે એ બરોબર જ છે, તમે થોડો ઘણો મારી ઉપર વિશ્વાસ રાખો એમ.
ઓકે, આ જે તમારું સોંગ છે કેટલા ટેકમાં ફાઇનલ થયું?
આ તો પંદર મિનિટમાં ગઈને નીકળી ગયેલો હું સોંગ. હા, પંદર પંદર મિનિટની અંદર આખું સોંગ.
બસ એક જ ટેકમાં?
મતલબ એમાં કેવું છે, હિનાબેન મીર એમને પણ મારી સાથે ગાયેલું છે, બરોબર.
હા, યસ.
પહેલાં મારો દુહો આવે છે, પછી એમની લાઈન આવે, પછી ક્રોસ લાઈન મારી આવે, બરોબર. એ પંદર મિનિટની અંદર ગઈને હું નીકળી ગયો હતો.
ઓકે, તો હું એમ કહું છું કે જે લાઈન અત્યારે ટ્રેન્ડમાં છે ફરીથી એકવાર એ લાઈન સંભળાવો ને.
હા, કેમ નહીં. મારે કપડાં મેચિંગ કરવા છે, હો હો હો, મારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
આ સોંગ રિલીઝ થયું પછી તમારા ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોઅર્સ વધ્યા?
ઘણા બધા ફોલોવર્સ હતા મારે.
તો પણ
મારે જ્યારે સોંગ રિલીઝ નહોતું થયું એ ટાઈમે ત્રણ લાખની આજુબાજુ હતા, અત્યારે સાડા ત્રણની આજુબાજુ, મતલબ ત્રણ ત્રણ લાખ ચાલીસ હજારની આજુબાજુ ફોલોવર્સ છે.
અત્યારે?
મારી ઘણી બધી રીલ્સ એમાં આ સોંગની મિલિયનોમાં ગઈ.
અને યુટ્યુબમાં?
યુટ્યુબમાં મારી પોતાની ચેનલ છે, એમાં તો બે લાખ.
એમ નહીં, પણ આ સોંગ આવ્યા પછી.
હા, યુટ્યુબમાં તો આ સોંગના, મતલબ આ સોંગના લીધે મારા બીજા પણ ઘણા બધા ગીતો ચાલી રહ્યા છે એની પાછળ પાછળ.
ઓકે, જો કોઈ તમારા આ સોંગ સાથે રીલ બનાવે છે અને તમને કોલાબ કરે છે તો તમે એક્સેપ્ટ કરો છો?
હા, ઘણી બધી જોઈ લો ઇન્સ્ટાની અંદર.
ઓકે, કંઈ વાંધો નહીં. હજુ કેટલી અપેક્ષા છે આ સોંગ પાસે તમને?
અમારે તો આમાં ઝાઝી અપેક્ષા છે નહીં, કેમ કે અમે તો વિચાર્યું નહોતું એનાથી બહુ જ વધારે પબ્લિકને ગમ્યું. એટલે હવે જે નેક્સ્ટ સોંગ છે ને એની અંદર અમારો બહુ ફોકસ છે અને આશા રાખીએ છીએ કે આના કરતાં વધારે ગમશે. અમારી તો મારી તો સોએ સો ટકા મહેનત છે. વિડીયો પણ સારું કર્યું છે, મ્યુઝિક એ પણ આના કરતાં બી સારું કર્યું છે, એ વિશાલભાઈએ કર્યું છે, અજયભાઈ, જેમ કે કપડાં મેચિંગમાં અજયભાઈ વાઘેશ્વરીએ કર્યું છે, આમાં એમના ભત્રીજા વિશાલભાઈ વાઘેશ્વરીએ કર્યું છે. એટલે એ સોંગ પબ્લિક સામે મતલબ આવશે એટલે ગમશે જ એમ.
તમને કયા સિંગર વધારે ગમે છે?
ઘણા બધા સિંગરને હું ફોલો કરીને ગાઉં છું. એક સિંગરનું નામ દઈએ અને બીજાનું નામ ના દઈએ તો બધાને ખોટું લાગે, પણ કેવું છે કે હા, બધાના ગીતો હું સાંભળું છું, કેમ કે મારા આ સોંગ કરતાં મારું સૌથી વધારે મારું મતલબ ફોકસ લાઈવ શોની અંદર વધારે હોય છે.
હમ એટલે બધાને સાચવી લેવા છે.
એટલે ગુજરાતના કોઈ સિંગર બાકી નથી રાખ્યા મેં સાંભળવામાં. એમાં સૌથી વધારે હમ સમજો કે ટોપ ટેનમાં આવતા હોય તો કીર્તિદાનભાઈ ગઢવી, રાકેશભાઈ બારોટ, જિજ્ઞેશભાઈ કવિરાજ, રાજદીપભાઈ, વનિતાબેન, ગીતાબેન, કિંજલબેન, બધા કલાકારને સાંભળો અને બધાનું સાંભળ્યા પછી એમાંથી આપણે શીખી અને આપણે નવું શું ઉમેરવું, કેમ કે બધાના ગીતો ચાલતા હોય. હવે લાઈવ પરફોર્મ હું કરવા જતો હોય તો ધારો કે મારા જ ગીતો બધાને ગમતા હોય એવું ના હોય, બીજા કલાકારના ગીતો ગમતા હોય તો એ મારે લાઈવમાં ગાવા પડે પબ્લિક.
તમે લાઈવ પરફોર્મન્સમાં જાઓ ત્યારે કોઈ વાર એવો કોઈ કિસ્સો બન્યો, રમૂજી કિસ્સો હોય કે જે એમ યાદ હોય, ઘરે આવીને બી પછી એમાં તમે હસ્યા હોવ એવું કંઈ?
હા, ઘણી વખત બનતા હોય એ બધા કિસ્સા, પણ એટલું બધું ખાસ યાદ નથી મને અત્યારે.
ઓકે, તમારા ઘરમાં તમારા ગીતો ગવાય?
હા, ગવાય ને, કેમ ના ગવાય? અત્યારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ મારો છોકરો બહુ ગાય છે.
છોકરો ગાય છે પણ ઘરના
ઘરના ને એ આ વિષય નહીં એમનો.
નહીં?
નહીં,
કંઈ વાંધો નહીં. તો જોયું તમે, કૌશિકભાઈએ આજે ઘણી બધી વાતો કરી દીધી કે આ પંદર મિનિટની અંદર આ ગીત ગાયું છે એમણે અને અપેક્ષા કરતાં પણ આ ગીત બહુ જ સારું ચાલ્યું છે અને અત્યારે અપેક્ષા તો એવી જ છે કે નવરાત્રિમાં આ ગીત વધારે ધૂમ મચાવવાની છે. તમને પણ એ આશા છે કે આ ગીત ચાલવાનું છે નવરાત્રિમાં?
સો ટકા. હા, હંડ્રેડ પર્સન્ટ ચાલશે.
કંઈ વાંધો નહીં કૌશિકભાઈ, બહુ જ મજા આવી, તમે અમારી સાથે જોડાયા અને તમે જે આ ગીત સાથેની વાતો કરી, તમારા જીવનની વાતો કરી, Thank you so much તમારો ટાઈમ આપવા માટે. અંતે ફરી એકવાર તમે તમારું ગમતું એક ગીત દર્શકોને સંભળાવો અને પછી આપણે વિદાય લઈએ.
હા, દોસ્ત મારો જીગર જાન લાખો માં એક, તારી મારી ભાઈબંધીમાં નથી મતભેદ. ભલે દુનિયા રૂટે આ શ્વાસ ખૂટે, ના દોસ્તી તૂટે ભલે અંબર રૂટે, દુશ્મનો ભલે યાર બળવાના, મોજ મજામાં અમે ફરવાના.
વાત પણ ગુજરાતી ગીતોની કંઈક અલગ જ છે. ગુજરાતી ગીતોમાં જે શબ્દો લીધા હોય ને, ભલે એમ દુશ્મનો બળવાના પણ આપણે મોજમાં રહેવાનું. કંઈ વાંધો નહીં, ફરીથી આપણે મળીશું. આજે બસ આટલું જ. આપણને કૌશિકભાઈએ બહુ જ મોજ કરાવી, બહુ જ મજા કરાવી. ફરીથી મળીશું સોશિયલ ટોકમાં અન્ય કોઈ પ્રતિભા સાથે. આજે બસ આટલું જ. નમસ્કાર.